આ બધાએ 108, 1008 બધાના ચરણોમાં વંદન, પ્રણામ. સંત સાધુ, મેં કીધું એમ, જેનું જીવન સાદું એ સાધુ, જગતના હિત અને કલ્યાણ માટે જે પ્રયત્નશીલ છે, આપણા સૌના કલ્યાણ માટે જેનું જીવન છે, અને એની સાથે સાથે જેનું જીવન ભગવાનમય છે, જેનું જીવન સાદું, રામનું નામ, શ્યામનું નામ, ઘનશ્યામનું નામ કાનમાં પડે એટલે પગ થીરકવા લાગે, હાથ ઊંચા થઈ જાય, તાળીઓ પડવા માંડે, કડતાલ હાથમાં આવી જાય. એ તમામ 108, 1008 સંતોના ચરણોમાં અનંત કોટી વંદન સાથે સાધુ અને સંત એ મૂર્તિમંત ભગવાનનું સ્વરૂપ છે. સર્વત્ર ભગવાન ન પહોંચી શકે એટલે ક્યાંક ક્યાંક પોતાના અંશ સ્વરૂપ જીવને એ આપણી પાસે મોકલે છે. અહીંયા પણ આપણને હમણાં સંત દર્શન થયું. આવો થોડી કથાઓને જોઈએ, જેટલે સુધી પહોંચાય એટલે સુધી રામજીની સાથે ચાલીએ, રામજીની સાથે જઈએ. દશરથજીની પાસે આવ્યા છે, આજ્ઞા માગી છે, બોલી શકાતું નથી, હૈયું ભારે છે, ગળું રૂંધાય છે. તે છતાંય ઈશારો કરીને દશરથજીએ મા સીતાની સામું, આપ ના જશો, આપ હજી કાલે આવ્યા છો, ના પાડી છે, સમજાવ્યા છે. જો કે સૌથી પહેલા મા સીતાજીને રામજીએ સમજાવ્યા છે, તમારે મારી સાથે વન વન ભટકવાની જરૂર નથી, આપ રાજકુમારી છો. પછી દશરથજીએ સમજાવ્યા, પણ સીતાજી કોઈનું માન્યા નથી. હું કાલે ભલે આવી હોય પણ પરમ દિવસે હું વચને બંધાણી હતી. 7 વચનો મેં લીધા હતા અને 7 વચન તમે લીધા હતા. એ 7 વચનો મને યાદ છે અને હું આપના પગરવ ઉપર ચાલવાનું કેમ છોડી દઉં? ગઈકાલે વચન લીધું અને આજે હું તોડી નાખું એ બને નહીં. એવો તર્ક માએ દીધો. રામજી કાંઈ બોલી શક્યા નથી. દશરથજીની સામે સીતાજીએ એક પણ શબ્દ કીધો નથી, પણ બે હાથ જોડીને ઊભા રહ્યા છે. દશરથજી સમજી ગયા કે નહીં માને.
સુમિત્રાજીની સાથે લક્ષ્મણનો સંવાદ. જો લક્ષ્મણજીના માતુશ્રી છે સુમિત્રાજી. સુમિત્રાજીએ શું કીધું? લક્ષ્મણજી હજી કંઈ બોલવા જાય ને એ પહેલા મોટા ભાઈનું ધ્યાન રાખજે, સાથે રહેજે, જનકનંદિની આપની સાથે છે, એમને ક્યાંય કંઈ તકલીફ ન પડે એનું ધ્યાન રાખજે. સુમિત્રાજીએ પણ લક્ષ્મણલાલજી ઉપર હાથ ફેરવ્યો છે. દશરથજી પાસેથી વિદાય લીધી અને રામ, જાનકી ઓર લખનલાલજી તીનો વન કી ઓર પ્રસ્થાન, વનનો માર્ગ લીધો છે. નગરવાસીઓ પણ આમને છોડતા નથી. હારે હારે રાત્રિનો સમય થયો. એક ઠેકાણે નગરવાસીઓ એટલે અયોધ્યાવાસીઓ પણ સાથે છે અને ભગવાન ત્યાં રોકાયા છે. રાત્રિ નિવાસ કર્યો. અયોધ્યાવાસીઓ જેવા સૂતા ઊંઘતા મૂકીને ભગવાન ત્યાંથી નીકળી ગયા છે. ત્યાંથી ભગવાન સીધા શૃંગવેરપુર આવ્યા છે અને નિષાદ રાજે ભિલ્લ પ્રજા ભગવાનની સેવા અને ખૂબ ભગવાન ત્યાં રોકાયા છે. આ પ્રજાએ ભગવાનને ખૂબ સેવ્યા છે, ખૂબ રાખ્યા છે, ખૂબ સાચવ્યા છે.